નમસ્કાર. ક્યારે એવો વિચાર આવ્યો છે કે વર્ષના અમુક દિવસો ટૂંકા અને અમુક લાંબા કેમ હોય છે? આજે આપણે આ રોજબરોજની પણ ખરેખર ખૂબ જ રસપ્રદ ઘટના પાછળનું વિજ્ઞાન સમજવાના છીએ. તો ચાલો શરૂ કરીએ.
ચાલો, વાતની શરૂઆત કરીએ આજના દિવસથી જ. આજે એક ખાસ ખગોળીય ઘટના બની રહી છે, જેને આપણે વિન્ટર સોલ્સ્ટિસ કહીએ છીએ.
હા, દર વર્ષે 21મી ડિસેમ્બરે આવે છે વર્ષનો સૌથી ટૂંકો દિવસ અને એટલે જ સૌથી લાંબી રાત્રિ. હવે આ કોઈ અચાનક થતી વાત નથી, પણ આપણી પૃથ્વીની ગતિ સાથે જોડાયેલું એક ચોક્કસ ખગોળીય પરિણામ છે.
તો સવાલ એ થાય કે આવું શા માટે થાય છે? શું કામ દિવસોની લંબાઈ આખા વર્ષ દરમિયાન બદલાય છે અને 21 ડિસેમ્બર જ સૌથી ટૂંકો દિવસ કેમ હોય છે? ચાલો, આની પાછળનું કારણ શોધીએ.
આ ઘટના પાછળ કોઈ જાદુ નથી, પણ શુદ્ધ વિજ્ઞાન છે. બધું જ આપણી પૃથ્વીની રચના અને સૂર્યની આસપાસ તેની ગતિ સાથે જોડાયેલું છે.
આ બધાનું મૂળ કારણ એક જ છે. પૃથ્વી પોતાની ધરી પર સહેજ ઝૂકેલી છે. એવું સમજો કે એ સીધી નથી, પણ થોડી નમેલી છે અને આ નાનકડો ઝુકાવ જ દિવસ રાત અને ઋતુઓમાં આટલા મોટા ફેરફારો લાવે છે.
અને આ ઝુકાવ કેટલો છે? તો એ છે બરાબર 23.5 ડિગ્રી. બસ, આ એક જ આંકડો આપણા ગ્રહ પરની ઋતુઓ અને દિવસ-રાતની લંબાઈનું બધું જ ગણિત નક્કી કરે છે.
આ ઝુકાવને કારણે શું થાય કે વર્ષના અમુક સમયે આપણો ઉત્તર ગોળાર્ધ સૂર્ય તરફ વધુ નમેલો હોય છે, એટલે આપણને મળે છે ઉનાળો અને લાંબા દિવસો. પણ આજે એ સૂર્યથી સૌથી વધુ દૂર નમેલો છે અને એના કારણે જ શિયાળો અને વર્ષનો સૌથી ટૂંકો દિવસ જોવા મળે છે.
તો આજના દિવસનું મહત્વ તો સમજાઈ ગયું, પણ હવે આગળ શું? આ ઘટના પછી શું બદલાશે? ચાલો જોઈએ કે હવે પ્રકૃતિનું ચક્ર કઈ દિશામાં આગળ વધે છે. પેલા 23.5 ડિગ્રીના ઝુકાવને કારણે જ આજે રાત્રિ એની ચરમસીમા પર હશે. એટલે કે સૂર્યાસ્તથી લઈને સવારના સૂર્યોદય વચ્ચેનો સમયગાળો આખા વર્ષમાં સૌથી વધુ લાંબો હશે.
કેટલી લાંબી? તો બરાબર 13 કલાક 14 મિનિટ અને 11 સેકન્ડ. આટલી લાંબી હશે આજની રાત. આ ચોક્કસ સમયગાળો જ આપણને આ ખગોળીય ઘટનાની ભવ્યતાનો અનુભવ કરાવે છે. સાચું કહું તો આજનો દિવસ એક ટર્નિંગ પોઈન્ટ છે. 21 ડિસેમ્બરની આ સૌથી લાંબી રાત્રિ પૂરી થયા પછી આવતીકાલથી, એટલે કે 22 ડિસેમ્બરથી રાત ધીમે ધીમે ટૂંકી થવા લાગશે અને દિવસો ફરીથી લાંબા થવાનું શરૂ થશે. આ એક રીતે પ્રકાશના પાછા ફરવાનું સંકેત છે. તો હવે એ તો સ્પષ્ટ છે કે પૃથ્વીનો એક નાનકડો ઝુકાવ કેવી રીતે એક દિવસને વર્ષનો સૌથી ટૂંકો દિવસ બનાવી દે છે. પણ અહીં એક વિચારવા જેવો પ્રશ્ન એ છે કે આ એક દિવસીય અવકાશી ફેરફાર આપણા આખા ઋતુચક્રને કેવી રીતે નિયંત્રિત કરે છે અને આકાર આપે છે?